જય માતાજી મિત્રો, જોઈ લો પોપૈયાની વાડી કેમ મસ્ત છે પોપૈયાની વાડી. વિશાલભાઈ, પોપૈયા કેમ છે? જો એકવાર તમે પોપૈયા આવી જાજો પોપૈયા ખાવા. આપણે અંદર વાડીમાં આટા મારીએ છીએ અંદર. નીકળ્યા એક ધારા પોપૈયા જો જો નીચે પડી જાય કોઈક પાકલ છે ને તો કવડા પોપૈયા આમ જો પાકી પાકી હેઠા પડવા માંડ્યા પોપૈયા, તો ઉતારતા નથી આવડા. જો જો કવડા હેઠા પડી જાય. જો આ પોપૈયા જો એકવાર કેટલા પોપૈયા એમ છે પોપૈયા જો પણ લે આ તોય કાંઈ નથી એમ. આ તમારા જ છે બધા. રમેશ ત્યાં જા એને તો કાંઈ આમ કાંઈ આગળ ખીજાવ જતો માંડો ખાવા પોપૈયા લ્યો આમ જો. ક્યાં જો હાર્દિક?
બપા આગળ ગયો.
એ ત્યાં હાર્દિકે કઈ કીધું ને, નકર તો હું ન્યા લેતો હોય. કેમ પોપૈયા જો?
ના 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 લઈ.
શું કે વિશાલ? વિશાલ શું કે? બહુ નહીં.
જો આમ આ બધું શું ઉતારે?
એ વિડીયો ઉતારે ભાઈ, મેઘ છે પાછા.
આ પણ કોના ઉતારે પાછા ધ્યાન રાખજો. એ કોઈ પાસે તમારે ઉતારી કવાના બવાના પાસે હાળીને ફોનમાં નાખશે.
હાલો એ હા કટેટી ખાવ.
કોને
કોણ એ બધા ખાન ખાન ફૂલ થઈ ગયેલા છે, ઘેરે પડી છે ઈ.
જો હાકા ટેટી જો
યાડવાની લાવી
એલા પણ
બધા હાર વાર હતા. તમે તમે બધા મોટા થયા, બધા વરવા રેખા કર્યા હતા, વાંદરા રેખા મોટા વાયર વાળા.
ઘરે નો આવે. હવે હાડલા ડાઘા નહીં જતા.
જો વીડિયા બનાવો તમારા બધા તમે લેજો.
શેરી તો બાય.
મેં ભરતા ક્યાં છે ક્યાં
બી કાઢ તું, બી કાઢ.
ઓલે વેચે પડી હતી,
હા
બાકી બેઠા હતા જો પડી
લેને હવે.
ના ક્યારે પડી.
વિશાલ હાલ દવા ભેળવા દા. ઓ હોય વીડિયો જ હોય પોપૈયા નખાવા મને વીડિયો બનાવવા.
વીડિયો બનાવવા વીડિયો બનાવવા
જો કેરેટ ના કેરેટ ભેરાક ને તો હજી એટલા તો છે. હા
તો.
વિશાલ જોજો તો કેમ છે, તો કેરીઓ જેની ભરી હોય એ રીતના છે. જા જા પોપૈયા જો હજી આ કેરેટ તો ભરવાના બાકી. તો હવે આપણે પૂગી જશે ભૂતેશ્વર. તો ત્યાં મેરડીમાંના દર્શન અવશ્ય મિત્રો કરજો.
ભૂતેશ્વર મેલડીમાંના દર્શન કરી લો મિત્રો.
હાલો આપણે જઈએ ભૂતેશ્વર મેરડીમાં. ભાવનગર ભૂતેશ્વર મેરડીમાંના દર્શન.
ઓફિસમાં બેઠા જઈ જો ભૂતેશ્વર મેલડીમાં મંદિરની ઓફિસમાં બેઠા. જો કેમ્પ્યુટર વેમ્પ્યુટર બધી જમાવટ છે હો. ભૂતેશ્વર મેરડીમાના મંદિરમાં બેઠા છે ઓફિસની માલિક. આ આપણો ભાઈબંધ છે, બાંધવા માટે રાખ્યો છે. જો કેમ છે ને જાડી બડી, ખાસ મિત્ર છે આપણો. તો ભાઈબંધ છે આપણો, રાખ્યો છે. એ ભાઈબંધ હું જોતા ને પા હવે તને કહું,
યુટ્યુબમાં મેકી દે.
સ્પેશિયલ બાંધવા માટે રાખ્યો છે. જો
કોણ નહીં
છે ને બે જણા ફગાઈ દેવા.
જાડી ચા બનાવવા હાલ તારે વિડીયો ઉતાર લેવાનો છે તને.
કેમ છે ખીજડો લઈ દો માતાજી. જાડી કેમ ગયો?
અમને એવું ના આવડે.
જાડી કેમ ગયો? જાડી
અમને એવું ના આવડે.
હંતા કેમ તો એ જ
પેલા જાતા નહીં કાંઈ હેઠાનો.
ઓલો ભાગ્યો તો નાઇટમાં દર્શન જોતે ભૂતેશ્વરના મેળમાં. રાતે રાતે જો નવ વાગે ટ્રાફિક છે એટલી. જો રાતે નવ વાગે ભૂતેશ્વર મેલડીમાં એટલી ટ્રાફિક છે. રવિવારનો દિવસ છે અને રવિવારનો રાતે નવ વાગે પણ એટલી ટ્રાફિક. જય મેલડીમાં કોમેન્ટમાં લખ નાખજો મિત્રો, જય મેલડીમાં. આપણે બનાવી છીએ ચા. મેલડીમાં બનાવી છીએ ચા આપણે.